હા, હું શૈલેષભાઈ ગોવિંદભાઈ જાદવ. હા, અમારા લગ્ન દસ વર્ષ થયા અને રિઝલ્ટ અહીં ભાવનગર મધુદીપ હોસ્પિટલમાં રિઝલ્ટ સારું મળ્યું દવાનું અને અમે અહીંયા આવ્યા તો સારું થયું.
આ ખુશખુશાલ જે બંનેના મોઢા પર સ્માઇલ, હાસ્ય આવી રહ્યું છે, એનું કારણ જાણો છો? લગ્નના અગિયારથી બાર વર્ષથી એ લોકો બાળક વગરના હતા. એમને એમના સંબંધીએ સાચી સલાહ આપી કે તમે ભાવનગર ગુજરાતમાં ડૉક્ટર અલ્પા ગૌરવ ચાવડાનું ફર્ટિલિટી ક્લિનિક છે, જે MadhuDeepIVFના નામે ઓળખાય છે, ત્યાં પહોંચી જાઓ. મિત્રો, એમને એક સાચું ડિસિઝન લીધું અને તમે હમણાં જે સાંભળ્યું એ પ્રમાણે લગ્નના અગિયાર કે બાર વર્ષે એમને પહેલી જ વારમાં બાળક રહી ગયું અને અત્યારે તમે એના મોઢા ઉપર હાસ્ય, એમનો કોન્ફિડન્સ, એમનો વિશ્વાસ જોઈ શકો છો. મિત્રો, એક ફોન નંબર એકાણું ઝીરો છ બાવીસ દસ તેર અને તમારા મગજમાં એક વિચાર, આટલા જ વાતની દૂર છે, કારણ કે અમે દાવો કરીએ છીએ કે વર્લ્ડના, પૂરી દુનિયાના, પૂરા વિશ્વના સૌથી ઓછા દરે, ભારત દેશના પૂરા ઓછા દરે અને બધા રાજ્યો, એ ગુજરાત રાજ્ય હોય કે રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશ હોય, કોઈ પણ રાજ્યમાં ગેરેન્ટેડ ઓછા ભાવે સૌથી શ્રેષ્ઠ વિશ્વનું રિઝલ્ટ આપતું પારદર્શક અને વિશ્વાસપાત્ર સ્થળ અહીં આપણને અમે આખો તે જે વીડિયો બતાવીએ છીએ એની પાછળનું કારણ આ છે. આજે જ સંપર્ક કરો એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અમારો એડ્રેસ છે doctor Alpa Gaurav Chavda fertility hospital, Madhudeep hospital, Panwadi ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત.